છે ને ફોટો પાડવાનો એમ.
નહીં નો ના પડાય નહીં કે તાત્કાલિક.
હા. હા, એ એને હવે ટુ વ્હીલર નહીં, ટ્રેક્ટર નહીં.
તો અમે ફાઇનલી હવે ભગુડા જવાનું છે કે આપણે? તો હવે ભગુડા તરફ જઈએ છીએ અને તડકો પણ થઈ ગયો છે.
અત્યારે નવા બંડલ ક્યાં મળે?
હા, ભાવનગર.
જોવા થઈ ને કે ક્યાંથી
અહીંથી ગાડી અહીં મૂકી દીધી.
કોઈ કોઈનો પાસ ખુલ્લો છે?
તો આ છે અમારું મિની કાશ્મીર.
અહીં ગમે નાનું ભાઈ.
તો બસ અમે થોડી જ વારમાં ભગુડા પહોંચી જઈશું. સરસ મજાનો ડુંગર દેખાય તે ભગુડાનો જ છે.
તમારે આખો દી ચાલુ રાખ્યું, બધા આખી કુલ ને.
ફાઇનલી અમે નજીક પહોંચી ગયા છીએ. તો ગાઈસ, અમે લોકો ભગુડા ફાઇનલી પહોંચી ગયા છીએ અને થોડી જ વારમાં માતાજીના દર્શન કરીશું. ગાડી પાર્ક કરવાની છે.
આજે સન્ડેનો દિવસ છે તો ટ્રાફિક પણ બહુ છે.
તો અમે લોકો ફાઇનલી મોગલધામમાં ભગુડા પહોંચી ગયા છીએ અને હવે થોડી વાર રેસ્ટ કરીશું.
અહીંયા રહેવા અને જમવાની પણ બહુ મસ્ત સુવિધા છે. તો આ છે મોગલધામનું રસોડા વિભાગ.
અહીંયા સેવા માટે પણ માણસો બહુ જ આવે છે. અને જો આ સંગે માંગલ છે તે એકદમ નવું જ બન્યું છે, જે તમે નહીં જોયું હોય.
બધા બાળકોની હિસાબી, કારણ કે અહીંયા લોકો માનતા કરવા માટે આવતા હોય છે. આ નહીં. તો અમે માતાજીના દર્શન કરી લીધા છે મોગલમાના અને હવે થોડી જ વારમાં નીકળશું.
તો અમારે મારા ભત્રીજા અનયભાઈની જે માનતા કરી હતી તો એના માટે ફોટો જે લગાડવાનો હતો તે લગાડી દીધો છે.
અહીં મોઢું રાખ આ બાજુ. સરસ. હા, દિનેશ કેવા ભાઈ, દિનેશભાઈ નો માનતા છે એમ ને? સરસ. દિનેશભાઈ નો માના ધામમાં જુઓ, દાદાએ દાદાએ જોરદાર ચા બનાવી. જુઓ તમે, જુઓ. અને માની કૃપાથી છે ને બધું બહુ સરસ હાલે છે. કાકા જુઓ ચા બનાવી છે. થઈ ગઈ દાદા કમ્પ્લીટ ચા? મોગલ માત કી જય. વાહ, જોરદાર ચા બનાવી હો. વાહ, આ જુઓ તમે, એકલા દૂધની હો. હા, લોકો લોકો બેસીને જો ચા પીવે છે મોગલમાના ધામમાં. બધા વ્યવસ્થિત લાઈનમાં બેસીને જ ચા પીવે છે. જુઓ ચા પીરસાય છે આ મોગલના ધામમાં. જુઓ એક સાઈડ બધા ભાઈઓ ચા પીવે છે. જો અને આ બેનો જો જો બધા યુટ્યુબર પણ ચાની સુસ્કી લે છે. જુઓ તમે, જો આ વલ્લભભાઈ ચા પીવે છે, એપલભાઈ પણ ચા પીવે છે. વાહ, સરસ. ચા ઘર છે.
મિત્રો, અમે હવે ચાનો કેપ કરવા માટે જઈએ છીએ, કારણ કે તમે લોકોએ કરી લીધો હશે અને બપોરના વાગ્યા છે અઢી. અને હવે અમે લોકો ચા ઘરમાં જઈએ છીએ ગરમા ગરમ ચા પીવા માટે.
કેટલો ટાટા બચ્ચું ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા બચ્ચું, ટાટા ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા.
તો અમે લોકોએ નિરાતે દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને માનતા હતી તે પણ પૂરી કરી નાખી છે. અને હવે થોડી જ વારમાં ઘરે જશું.
તો આ બાજુ મળે છે ઢગલાબંધ નાના બાળકોના રમકડા, પ્રસાદી, માતાજીની ચૂંદડી અને કટલેરીની તમામ આઈટમ અહીંયા બહુ મસ્ત મળે છે. તો અમે આવી ગયા છે બાળકો માટે રમકડાની શોપિંગ કરવા માટે.
હા, તારે શું લેવું? દડો લેવો બેટા? મોગલ માત કી જય.
મોગલ માત કી જય.
તો હવે અમે લોકો ઘર તરફ જઈએ છીએ.
આપણે લોંગડી ઉપર થઈને જાવ.
ચાલો બોલ તો ફરી. અમે લોકો અમારા ફઈની ઘરે જઈએ છીએ ઓથા ગામ, કારણ કે આડું આવે છે, તો ચા પાણી પીવા માટે જઈએ.
તો અમે અમારા નંદનીબેનના ફઈના ઘરે ફાઇનલી પહોંચી ગયા છીએ.
સુંદરી છે.
હા.
અમે ખરીદી કરી લે અમે બધા આવી ગયા છીએ અને મારી મમ્મી પડી ગયું. હા, ભડું ભગુડાથી લાવ્યા. વાહ, સરસ છે, સરસ છે. અમે લોકોને ઘેર જાય છે.
બેન ભગુડાથી સ્ટેશનરી લાવ્યા છે, તે પેકિંગ તોડે છે. નથી તૂટતું અહીંથી એમ કે
હા હા મારું
બતાય તો હું હું આવ્યું નંદી એમાં.
ના આપજો ચોકલેટ એને એમ થાય લાવ્યા જાઓ.
હા, ના, એને દેવી પડશે ને, માનતા કરેલી એટલે.
અને સપોર્ટ.
એ ભાઈ, પહેરવા મીંડો તો.